મહત્વના સમાચાર, Himachal પ્રદેશના સિરમોરમાં ભૂસ્ખલનની ઘટના બની. પાઉંટા શિલાઈ માર્ગ પર ભૂસ્ખલન થતા અફરાતફરી મચી ગઈ. હાઈવે પરથી પસાર થતા હતા વાહનો, એ સમયે જ આ ભૂસ્ખલન થયું અને વાહનો પર પથ્થર પડ્યા ત્યારે ચાર લોકો માંડ માંડ પોતાનો જીવ બચાવવામાં સફળ થયા. સમય સૂચકતા દાખવી આ ચારે લોકો કારમાંથી બહાર નીકળી ગયા હતા અને તેના કારણે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આ ભૂસ્ખલનની ઘટના બાદ ચોક્કસથી લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. Himachal પ્રદેશના સિરમોરની આ ઘટના છે, જ્યાં સિરમોરમાં ભૂસ્ખલનની આ ઘટના બની છે. રસ્તા પરથી જ્યારે વાહનો પસાર થઈ રહ્યા હતા એ દરમિયાન જ ભૂસ્ખલન થયું. જોકે લોકોએ સમય સૂચકતા વાપરી તુરંત જ કારની બહાર નીકળી ગયા હતા અને તેના કારણે તેમનો જીવ બચ્યો છે. કારમાં ચાર લોકો સવાર હતા. ઘટનાને જોતા તુરંત જ કારમાંથી તેઓ બહાર નીકળી ગયા હતા અને તેમનો જીવ બચી ગયો હતો. હિમાચલના સિરમોરની આ ઘટના છે, જ્યાં હાલ ભૂસ્ખલનની ઘટના સામે આવી છે. રૂવાડા ઊભા કરી દેતા આ દ્રશ્યો છે.